Surat Police Commissioner Anupamsinh હાલમાં કરી રહ્યા છે પ્રેસ કોન્ફરન્સ. મૌલાનાના કેસમાં ચાલી રહી છે પ્રેસ કોન્ફરન્સ.
આ ગુનાના અનુસંધાને પૂરી સુરત સિટીના ક્રાઇમ બ્રાન્ચ સતત જો બીજા આરોપીઓ માટે કામે લાગી હતી. આમાં ટોટલ આપણાના અત્યાર સુધી કુલ 3 આરોપીઓ પકડાયા છે, જેમાં એક અહીંયા કઠોર ગામના રહેવાસી સુરતના મોહમ્મદ સોહેલ છે, બીજા આપના મુઝફ્ફરપુર બિહારના આરોપી છે મોહમ્મદ અલી ઉર્ફે શહેનાજ મોહમ્મદ સાબિર, જેના આશરે ઉંમર 25 વર્ષના છે અને આ જ વ્યક્તિ હતા જો શહેનાજના નેપાલ આપના આના આઈડી ઉપરથી જો એ લોકોને ધમકી આપવાના કામ કરતા હતા. અને ત્રીજા આરોપી જો છે, આ આરોપી છે શકીલ ઉર્ફે રજા સન ઓફ સત્તાર શેખ, એના 18 વર્ષથી ઉપરના ઉંમર છે જો એના જો મહારાષ્ટ્રના નાંદેડથી એના ધરપકડ કરવામાં આવેલી છે. જો હવે એના જો પૂછપરછમાં જો એના રિમાન્ડો લેવામાં આવેલી અને એના પછી જો પૂછપરછમાં વધુ વિગતો જો બહાર આવી છે. આ તપાસ દરમિયાન એવું ફલિત થયા કે જો સોહેલ હતા, સોહેલ જો અહીંયા રહેવાસી છે કઠોર ગામના, એના પાસે 2 ઇલેક્શન કાર્ડ અત્યાર સુધી રિકવર થયા અને અલગ અલગ જો એના એપિક નંબરો અલગ અલગ છે. જો જનરલી એક વ્યક્તિ અગર કંઈ ઇલેક્શન કાર્ડ નવા લેતા હોય તો એક એપિક નંબર એક જ હોય છે, પરંતુ એના પાસે 2 એપિક નંબરવાળા ઇલેક્શન કાર્ડો મળે, જેના અત્યારે તપાસના કામ ચાલુ છે જો એના ખરાઈ કરવાના. અને બીજા એના પાસેથી જન્મના 2 પ્રમાણપત્રો મળ્યા છે, એક આપના સુરતના છે અને બીજા એક નવાપુર આપના મહારાષ્ટ્રના છે. અને પછી જ્યારે બધા આરોપીઓના પૂછપરછ અલગ અલગ જો ક્રોસ કરવામાં આવે તો એમાં જો મોહમ્મદ શહેનાજ જો આમાં લહાન કરીને એક જગ્યા છે નેપાલમાં, જો આપણા ભારતના બોર્ડર ઉપર આવે છે, ત્યાં જો રેડીમેડ ગાર્મેન્ટના કામ કરતા હતા. એના મુઝફ્ફરપુરથી જ્યારે એના ધરપકડ કરવામાં આવી અને એના પછી જો એના તપાસોમાં નીકળ્યા જોઈએ કે આ જો પાક હેન્ડલર્સ જેટલા જો ડોગરના નામ સે અમે વાત કરતા હતા, તો ડોગરના આઈડેન્ટિટી બી અમે લોકો જો ઇસ્ટેબ્લિશ કરી છે, આ પાકિસ્તાની જ છે અને પાકિસ્તાની હેન્ડલર છે અને આ ઘણા બધા એના નેટવર્ક જો દેશમાં ચાલે છે, જો ઘણા બધા બસ્ટિંગ પણ થઈ છે, અલગ અલગ સુરક્ષા એજન્સીઓ બસ્ટ પણ કરવામાં આવેલ છે. તો ડોગર સાથે જો સતત જો એ આ કોન્ટેક્ટમાં રહે અને ઉશ્કેરે જો બીજાને ઉશ્કેરે કે હિન્દુવાદી નેતાઓને મારવા માટે, એના તપાસ દરમિયાન એવું નીકળ્યા કે એને જ જો મોબાઈલ કાર્ડ જો મોબાઈલ આપના જો સેટ જો રિકવર કરવામાં આવી છે, આમાં 17 જેટલા મતલબ 17 એના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યા આ ધમકી આપતા હતા. અને એના માટે જો 42 મતલબ 42 જેટલા ઈમેલ આઈડી આ પોતે ઉપયોગ કરે છે જો હે, જેના અત્યારે જો અમારે એફએસએલની મદદથી રિટ્રીવ કરવાના ચાલુ છે કે એના કઈ કઈ ઈમેલ આઈડીનો શું શું ઉપયોગ આ કરા જોઈએ. તો 42 જેટલા ઈમેલ આઈડી અને 17 જેટલા વર્ચ્યુઅલ નંબરથી આ અલગ અલગ ગ્રુપો સાથે મળીને અલગ અલગ લોકોના દેશમાં જો ધમકાવના કામ કરતા હતા, જેના અત્યારે આ તપાસ ચાલુ છે જો. અને સાથોસાથ જ્યારે આ બધાના પૂછપરછ અને બીજા લિંક કરતાં કરતાં જો ત્રીજા આરોપી જો શકીલ ઉર્ફે રજા સન ઓફ સત્તાર શેખ, જો મહારાષ્ટ્ર કે નાંદેડમાંથી પકડાયા જો જિલ્લામાંથી, તો એના તાત્કાલિક આપણા મોબાઈલ ફોન તોડી નાખ્યા હતા, જો રિટ્રીવ પણ કરવામાં આવેલા, જો એના અમુક પાર્ટોમાં રિટ્રીવ થયા અને બાકી રિકવરી અને આગળના જો ફેસલના મદદથી બીજા કામગીરી ચાલુ છે. તો એના પાસે જો નંબર વાપરતા હતા, આ +92 એટલે કે પાકિસ્તાનના નંબરથી વર્ચ્યુઅલ નંબર યુઝ કરતા હતા, એનાથી ધમકી આપવાના કામ કરતા હતા. અને આ જ નંબર જો એ આ જો ડોગર કરીને છે પાકિસ્તાનના હેન્ડલર, આ જ એના એક્ટિવેટ કરીને એના આપેલા હતા. અને સાથોસાથ જો આ શકીલ ઉર્ફે રજા છે, આ અલગ અલગ જો પાકિસ્તાનના અલગ અલગ હેન્ડલર, એના સિવાય ડોગર સિવાય એક સરફરાજ ડોગર તો મેન, એના પછી વમ એમ વકાસ, સાદિક અને એક જસ બાપા, આ બધા લોકો બી અલગ અલગ જો હેન્ડલર છે એના સાથે બી સતત આ કોન્ટેક્ટમાં હતા. અને ફર્ધર જ્યારે એના તપાસો થઈ, તપાસોમાં એવી ચીજ ફલિત થઈ કે આ લોકો એક લેડી છે જો રાષ્ટ્રવાદી શેરની નામની બ્લોગર ચલાવે છે, શબનમ શેખ એના નામ છે, મુંબઈમાં, જે અયોધ્યા, મુંબઈથી અયોધ્યા સુધી પેદલ યાત્રા પણ કરેલી હતી, એના બી ધમકી આપી કે તમે મંદિરો જાઓ છો તો એના બી જાન મારી નાખવાની આ લોકો ધમકી આપી. એના સિવાય જો અત્યારે સુધી તપાસમાં જો નીકળ્યા છે કે એક સુરેશ રાજપૂત છે, આપણા સોશિયલ વર્ક કરનાર છે, સનાતન સંઘના અધ્યક્ષ ઉપદેશ રાણા, પછી નેશનલ પ્રેસિડેન્ટ શિવસેના હિન્દ, નેશનલ પ્રેસિડેન્ટ શિવસેના હિન્દના નિશાંત શર્મા, પંજાબ શિવસેનાના અમિત અરોડા, બજરંગ દળ હિન્દુસ્તાન રાષ્ટ્રીય મહાસચિવ કુલદીપ સોની, નુપુર શર્માને ગ્રુપ કોલ મારફતે આ ધમકીઓ આપી છે. એવા અત્યાર સુધી તપાસમાં જો નીકળ્યા છે, જો અમે લોકો અત્યારે વેરીફાઈ કરીએ છીએ. અને એના સિવાય જો એ આ લોકો જેટલા બી લોકો છે એના સાથે ઘણા બીજા લોકો બી નીકળવાની પૂરેપૂરી સંભાવના છે કે આ લોકો ગ્રુપ બનાવીને કેવી રીતે લોકોના ધમકી આપતા હતા. પ્રાથમિક તપાસમાં એવું નીકળે છે અત્યારે કે આ લોકો રાજ્યના અલગ, દેશના અલગ અલગ રાજ્યોમાં બી જો મોડ્યુલ ચાલતા હતા એના સાથે બી આ લોકો સંકળાયેલા છે. જો આ આગે રિમાન્ડ અત્યાર સુધી 24 તારીખ તક રિમાન્ડ ઉપર છે. આ બે બીજા જો આરોપી પકડાયા છે અને જો પહેલા આરોપી પકડાયા હતા એના આજે રિમાન્ડ પૂરી થાય છે. તો ફર્ધર જો રિમાન્ડમાં બી ઓર ચીજો, બહુ સારી ચીજો આમાં નીકળશે અને પૂરી સમગ્ર તપાસમાં અલગ અલગ જો એજન્સી, જેટલી કેન્દ્રીય એજન્સી છે અને સ્થાનિક પોલીસ અલગ અલગ રાજ્યોને આપણે એને સારી મદદ કરી રહી છે.
સર, સોહેલ પાસે બે ઇલેક્શન કાર્ડ છે, એ ક્યાંના છે?
એના અત્યારે બંને સુરતના કાર્ડ નીકળ્યા છે, સુરતના આ, લેકિન એપિક નંબર અલગ અલગ છે, જો નહીં થઈ શકે જોઈએ એના માટે એક તો અમે લોકો ખરાઈ કરી લીધા, બીજાને ખરાઈ અત્યારે ચાલુ છે અને જો ટીમ છે જો રેવન્યુ ડિપાર્ટમેન્ટ આપણે માહિતી આપે છે.
સર, એ જે ડોંગર છે, કઈ રીતે ભારતના જે આ લોકો છે એમને સ્લીપર સેલ તરીકે વાપરતો, કઈ રીતે આ સંપર્કમાં આવ્યો? કારણ કે સર, જે યુટ્યુબર છે જેસ, એના સંપર્કમાં.
પણ હતા આ લોકો?
જનરલી શું થાય છે કે ઘણા બધા જો રિલિજિયસ અને કટ્ટરવાદી ફંડામેન્ટલિસ્ટ વિચારધારા ધરાવતી જો યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ, અલગ અલગ જો સોશિયલ મીડિયા પર લોકો એક્ટિવ હોય છે, પછી જનરલી લોકો પછી એના ઉપર જો ઘણા બધા લોકો જોડાય છે, કોઈ કમેન્ટ આપે છે, કોઈ લાઇક કરે છે, કોઈ કુછ નથી કરતા, સાયલન્ટ બી રહે છે. તો આમાં આ લોકો જો હેન્ડલર છે, જોઈ લે છે કે કેટલા લોકો વધુ થોડા સા ફંડામેન્ટલિસ્ટ ટાઈપના આમાં રિએક્ટ કરી રહ્યા છે. પછી આ લોકો પર્સનલ મેસેજ ઉપર એના કોન્ટેક્ટ કરે છે અને પછી વન ટુ વન કરીને આ પ્રકાર જો લાઇક માઇન્ડેડ લોકો હોય છે એના સિલેક્ટ કરીને એના પછી આ રીતે એક્ટિવેટ કરીને સ્લીપર સેલ તરીકે આ લોકો ઉપયોગ કરે છે.